સવારમાં સાલું વરસાદે કબૂતરને સૈણ નાખી. વરસાદ જ ચાલુ છે અહીંયા જો હવારે આયા તઈનો આમ નામ ચાલુ.
પંદર દિવસ બેઠી છું કાળી હું તો.
બા ને તો જાજાજી થઈ ગયા, પગમાં લાગ્યું.
હા,
રોટલી મસ્ત મજાનું શાક બનાવેલું છે. હાલો જય માતાજી, જય દ્વારકાધીશ મિત્રો. તો અત્યારે જો સવારમાં સાલું વરસાદે કબૂતરને સૈણ નાખી અને તમે જો કબૂતર મિત્રો સૈણ ખાય છે સાલું વરસાદે, હજી આવતા જાય છે. કબૂતર મિત્રો મસ્ત મજાની સૈણ ખાધી અને હવે આપણે સાલું વરસાદે નીકળવી વાડી બાજુ. આજે તો સવારમાં જો વરસાદ ચાલુ હતો, કબૂતર અહીં ઘરે સૈણ ખાઈ લીધી અને હવે આપણે હાલો વાડી બાજુ જાવી સવારમાં ચાલુ વરસાદ. મિત્રો વાડીએ પોગી ગયા ને જોવો અત્યારે જે વરસાદ ચાલુ છે માપે માપે પલાળી દે તોય થોડીક વાર ગયા હોય બહાર તો એવું છે. બાકી તો જો અત્યારે ઢોરનું ને એનું દખ થાય મિત્રો. વરસાદ હે ને એલા ઘોડે ટૂંકમાં કેવી તો થઈ ગયો, બંધાઈ રાતો નથી ને એક ધારો ચાલુ છે. હવે સવારનો નાસ્તો કરવો છે અને વરસાદે કાંઈ રહેતો નથી. પેલા હે ને હાલો સવારનો નાસ્તો કરવી એટલે ખાવા પીવા. સવારના નાસ્તામાં આપણે જો મિત્રો મસ્ત મજાનો શેરો બનાવ્યો છે. હાલો ખાવો હોય તો આવી જાવ, આપણે જો ખાઈ લેવી. મસ્ત મજાનો આજ શેરો બનાવ્યો છે. ખાઈ પીને મિત્રો વરસાદ જ ચાલુ છે અહીંયા જો હવારે આયા તઈનો આમ નામ ચાલુ, માપે માપે વરસાદ કાલે ચાલુ હતો, આજે ચાલુ છે. એટલે વરસાદનું કઈ કામ તો થાય નહીં, એટલે વરસાદનું બેહવું પડે. જો આ બા બેઠા હે, બા વાડિયા જ હોય.
હું તો બાય પંદર દિવસ બેઠી છું કાળી હું તો.
બા ને તો જાજાજી થઈ ગયા, પગમાં લાગ્યું એટલે દસ પંદર દિવસ જેવું થઈ ગયું તી તો આરામમાં જ હોય રોજ.
હા, મારે તો
પણ હમણાં બે દી થઈને તો પાછું વરસાદનું હાવ આરામ હવે.
હું તો પંદર દિવસ બેઠી છું બાપા, મારે ખેતરે નથી જાતી, ક્યાં જાતી નથી.
હમ ખેતરમાં જવાય નહીં, પણ વરસાદ જોવો તમે, જે વરસાદ જ ચાલુ છે અત્યારે જોવો માપે ચાલુ છે.
હમ.
એક હારે બહુ વરસાદ આવે નહીં અને માપે માપે વરસાદ તમે જોવો ને તો ચાલુ ને ચાલુ રહે છે.
હા,
જોવો આમ વરસાદ ચાલુ જ છે પણ માપે માપે, ક્યાંય જવાય બવાય નહીં એવું છે અત્યારે.
આવવાનું ક્યાંય જવાય નહીં બાપા.
એટલે વરસાદનું શું હોય, ખાઈ પીને બેહવાનું, બીજું કાંઈ હોય જ નહીં કામ, એવું છે.
હા, ખાઈ પીને બેસવાનું, આખું ચા પીવાનો, આખો ખબર કાઢવા વાળા આવે,
ખબર કાઢવાવાળા બાન આવતા લાગ્યું હોય તો ચા પાણી પીવાનું અને બાકી બેહવાનું.
બહુ આવે. હા, અને ચા પાણી પીવું ને આઈના બેહવાનું, બોલ ખાઈ પીને બેહવાનું,
તો એવું છે. એટલે વરસાદનું કાંઈ કામ બામ થાય નહીં, જાજા ભાગી બેહવાનું જ હોય. ઘડી બગડી વરસાદ રે તો થાય, પણ વરસાદ રે નહીં.
બેહવાનું છે બાપા.
અને આમ હાલતા જો ઘડીક હરવડા રહી જાય ને કે પાછા વાહે હરખાઈને હરવડા આવે, એટલે એવું ચાલુ. હવે જો પાછું રેડું વધતું જાય છે.
હા, જો
જો હરવડા આમના વરસાદના આવતા જાય જો અહીંયા કણે, એવું છે અત્યારે. પાણી છે ને મિત્રો બહુ હાલે નહીં, માપે આવે ને સૂહી જાય હંધું જમીનમાં. બાકી આમ જો અત્યારે જો વરસાદ એટલો આવે છે કે આમાં દેખાતું હોય, બાકી ત્યાં મેળી ઉપર જો ખાયો આવે છે વરસાદનો. અને આમ જો ખેતરમાં આજે વરસાદ ચાલુ જ છે પણ એટલો કાંઈ દેખાતો હોય છે નહીં, માપમાં છે. એટલે હવે જોવી કેટલોક વરસાદ આવે છે ને કેટલીક વાર આવે છે. જો આજ કદાચ તળાવ બળાવ ઓગણાવે તો, બાકી તો હજી છે ને માપમાં વરસાદ હોય એટલે તળાવ ઓગણતા નથી. આમ પાણી ટૂંકમાં તળાવમાં આવતું જ નથી, ભરાણા જ નથી, હજી ખાલી છે. એટલે હવે જો વરસાદ આજ છે ને સવારનો ચાલુ છે, આજ ગઈ રાતે ચાલુ હતો પણ માપે માપે વરસાદ છે.
એટલે કાંઈ વળે નહીં આમાં હે ને, હા તો સુહી જાય ટૂંકમાં કેવી ને તો પાણી હાલે નહીં જરાય, એટલે સુહી જાય તો એ જાય તો ટૂંકમાં જમીનમાં જ એવું છે. એટલે હવે એને જોઈ કેટલીક વાર વરસાદ આવે. હાલો તો મિત્રો વરસાદ તો જોરદાર ચાલુ જ છે હજી. હવે પછી આપણે બે ગયા બપોરા કરવા. હવે એને કઈ વરસાદનું ખેતરમાં જવાય નહીં, કીધું હાલો ડાયરેક્ટ બપોરા કરવા બેઠા ની વિડીયોમાં લઈ લીધું રોટલી, મસ્ત મજાનું શાક બનાવેલું છે અને આજ ભૂંગળા તળી નાખ્યા બપોરે. તો હાલો હવે આપણે મસ્ત મજાના એને બપોરા કરી લેવી અને પછી જોવી વરસાદ કેવો આવે છે. તો મસ્ત મજાના બપોરા કરીને મિત્રો વરસાદ માંડ થોડોક ધીમો પડ્યો છે અને આપણે આયા આવી આપણે માંડવીની ખેતર બાજુ. વરસાદના છાંટા ટૂંકમાં હજી આવે જ છે એવું છે ને. જોવો તમે વરસાદ આવ્યો ને મિત્રો જોરદાર થઈ ગયું માંડવીને. એને હવે જો પાણી મિત્રો હજી ભર્યું જ છે આમ પાંદડામાં જોવો ને તો જો હજી જ વરસાદ રહ્યો જ છે આમ. અને હું તરત આવ્યો મિત્રો ખેતર બાજુ એવું છે અત્યારે તમે જોવો ને તો માંડવીને હવે પાણીની જરૂર હતી ને ધરવો ધરે વરસાદ આવી ગયો છે. એટલે હમણાં કાંઈ પાવાની જરૂર નથી મહિનો દી લગી તો એટલો વરસાદ આવી ગયો. હજી બહુ વરસાદ આવે તો વધુ ફાયદો છે, તળાવ બળાવ ભરાઈ જાય એવું છે. બાકી તો જોવો માંડવીને મસ્ત મજાના હુયા ને એવું આમ જોવો મિત્રો જોરદાર થઈ ગયું છે. અને જો હવે તો પાણ થઈ ગયું ધરવો ધરે એટલે કાંઈ ઉપાધિ નથી. વરસાદ જોરદાર થઈ ગયો પણ થોડો થોડો આવ્યો આમ થોડે થોડે આવ્યો ને એટલે હજુ પાણી હે ને જમીનમાં ઉતરી ગયું છે, ક્યાંય પાણી આમ ગયું નહીં. એટલે એ ટૂંકમાં ફાયદો જ છે, આપણે કુવા બુવા હોય એ તો ભરાઈ જાય એવું છે. એટલે વરસાદ રહ્યો તો જ કીધું હાલો આજે ખેતર બાજુ જાય મિત્રો, નકર તો આ બસ ખેતર કરે હમણાં એક એક બે દી થઈને તો ટાઈમે નથી રહેતો, ઓછા આવી આવી આંટો મારવા કળી બગડી આવી તો નકર વ્યાજ આવી તો એવું હતું. એટલે આવ્યો તો ખેતર બાજુ અને વરસાદ તો હાલતા જો વયો જાય અને પાછા આવે એવું થયા કરે છે. એટલે હાલમાં તો છાંટા પાછા ચાલુ થઈ ગયા છે, એટલે જાજી વાર તો અહીંયા રીસ્યું નહીં, પાછા વાડી બાજુ જ વ્યા જાહું એવું છે. એટલે આમાં હે ને અંદર તો ગારો હોય કાંઈ બહુ માંડવીમાં જવા છે નહીં, બાકી બહારથી ના છે ને બતાડી દીધી માંડવી શેઢે છે ને ટૂંકમાં અહીંયા હાવ. તો હવે પાછા જવું છે વાડી બાજુ, કેમ કે હવે જાજી વાર અહીં ખેતર બાજુ મિત્રો નહીં હરખું આવે, વરસાદ આવશે તો વળી પલાળી દે, એટલે હવે નીકળી જાય વાડી બાજુ. આપણે મિત્રો નીકળી ગયા છે વાડી સાઈડ અને જો રસ્તામાં પાણી ભરાઈ ગયા છે. ઓહો મિત્રો ગાડી ફગે છે ક્યાં ગારાની પાણીમાં એવું છે. માપે માપે પાણી ખાડા ને એવું ભરાણું. વરસાદ તો જોકે હારો જ આવે પણ થોડો થોડો આવે એટલે તો જમીનમાં સુહી જાય પાણી એવું હોય. હવે તો પોગી ગયા હોત ને થોડેક જ છેટું ખેતર હતું ને તોય ગાડી લઈને મિત્રો રખડતા હતા. બોલો શું કરવું. અને આ પાણીની ગટર તો ચાલુ થઈ ગઈ છે મિત્રો. જો આ પાણી તો આશરું આવવા માંડ્યું હોય ખેતરમાંથી મિત્રો, આ બધું પાણી આવે છે ટૂંકમાં જોવો તમે એવું છે. એટલે આમ થોડો મી ભલે આવે પણ ખેતરમાં હજીથી એને પાણી પાણી જોવો મિત્રો થોડા થોડા ચાલુ થઈ ગયા એટલે રે શકાય એવા મને એવું પછી થાય. હાલો હાલો પૂગી જાય વાડીએ, ગાડી બહુ ફગે છે કાંઈ મિત્રો.
વાડીએ આવ્યા અને થોડો ખાંજકનો ટાઈમ થઈ ગયો છે, કેમ કે આપણે વિડીયો મોડો ચાલુ કર્યો છે. ઢોરનું બધું કામ પતાવીને પછી મોડો મોડો ને વરસાદ હે ને મિત્રો આજ બહુ ઘાણી કરી આવીને વિયો જાય ને એવું થઈને ચાલુ ને ચાલુ રહ્યો, એટલે ટૂંકમાં ફાયદો થઈ ગયો, વરસાદનો ધરાવ થઈ ગયો, દેખાડવા જ આવ્યો. એટલે મિત્રો આમાં હે ને ઘરની વાડમાં જોવો, આમાં જોવો તમે આટલો વરસાદ આવી ગયો. હવે જો પડામાં જો પાણી ભર્યા રહેવા માંડ્યા. હવે ભર્યા જો આમાં હજી જો આ શેરડી આપણે વાવી ઢોર હાટું, એમાં હજી જો આમાં જાહેર છે આવડી આ ઢોર હાટું વાવેલી, જો આ રીતના છે પાણી ટૂંકમાં હવે ભર્યા રે એટલો ધરાવ થઈ ગયો પાણીનો. જો એટલે આમ જ્યાં ઢાળ હોય ને એ બાજુ ભર્યું રે, બાકી તો ખાલું જ હોય. આમાં જો આ બાજુ અધેર હોય તો એ ખાલી છે, આ બાજુ જો ભર્યું રે, એટલે ટૂંકમાં શું હે નહીં હવે એટલો ધરાવ થઈ ગયો પાણીનો. વરસાદ ઘણો આવી ગયો ને એટલે કામ થઈ ગયું આપણે તો. તોય પૂર મી તો થયો જ નહીં હોય જે આપણે તળાવમાંથી આમ પૂર જાય ને એવું હજી નથી થયું આ વખતે. પણ હવે વાટ જોવી, જો હજી આગાહી તો છે એટલે થઈ જાય તો નક્કી ન કહેવાય. બાકી તો જો ખેતરમાં આવું છે, અહીંયા પોપૈયા મસ્તનો ફાલ છે. અને અહીંયા કણે જોવો મિત્રો પોપૈયા, ઓહો હો મિત્રો આમાં નવા આવ્યા છે. અને આ બાજુ તો જોવો મિત્રો તરવો તરે છે, જો કઈ ઘટે નહીં એવા પોપૈયા થઈ ગયા છે જોરદાર. આમ આમ તો અધેર જો ઓલામાં નકરા છે ઓલી બાજુનું, એટલે આમાં પાછા ઘણાય છે. તો આવું છે અત્યારે વાડીએ. અને વરસાદનો કાંઈ વિડીયો હરખો બને નહીં મિત્રો, જોવી એવી મજા ન આવે. વરસાદ આવે એ બતાવી, ક્યાંય જવાનું તો હોય નહીં, ખેતર બહાર જવાય જ નહીં તો શું કરવું આમાં, અને બહાર ક્યાંય જવાય નહીં, વરસાદનું એવું છે. એટલે હાંજકનું હજુ ઢોરનું નહીં કરી વાળ્યું, ઢોરનું રોજ કેટલું બતાવવું દોતા હોય ને એવું થાય છે. બાકી તો હવે ખાવા પીવાનું છે સાંજનું એ બતાવી, બીજું તો શું થાય, હાલો ખાઈ પી લેવી હવે. મિત્રો જમવા સાંજનું જો બેસી ગયા હવે જમવા, પછી હવે છે ને મસ્ત મજાનું જો મરચાં બનાવ્યા એટલે તળ્યા ટૂંકમાં. અને જો દૂધ લઈ લીધું વાટકામાં અને રોટલી છે ગરમા ગરમ, એ તો મારું બીજો અત્યારે બનાવે જ છે ગેસના ચૂલા ઉપર, કેમ કે ચોમાસાનો વરસાદના કારણે છે ને ચૂલા કાંઈ હળગાવતા નથી, ગેસની રોટલી ખાઈ નાખવી. તો હાલો ખાઈ લેવી, દૂધ મરચાં રોટલી ને એવું છે ખાવા પીવાનું મસ્ત મજાનું ખાઈ લેવી. તો આપણે જો ખાઈ પીને નીકળી ગયા ઘર બાજુ, અને અત્યારે એને રસ્તામાં ઠેઠ લગી પાણી જ છે હવે, કેમ કે વરસાદ ચાલુ હતો એટલે જો અત્યારે છે ને પાછળ જે જો પાણી દેખાતું હોય છે, અત્યારે અંધારાનું બહુ નહીં દેખાતું હોય એવું છે. એટલે ગામ બાજુ નીકળી ગયા ખાઈ પીને. હવે કીધું ઘરે વ્યાજ આવી, કેમ કે વરસાદ રહી ગયો, પણ વરસાદ આવે પેલા પોગી જ આવી.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.